અત્યારે આપણે Lakhpatના કિલ્લા ઉપર ચડી રહ્યા છીએ. આ કિલ્લામાં જો આવી રીતે ચડવાની સીડીઓ બનાવેલી છે.
જોઈને આવજો, થોડી ઘણી સીડી તૂટેલી છે.
આ Lakhpatનો કિલ્લો છે. આ જો આ બારી છે કે કોઈ દુશ્મન આવે ને તો એને અહીંયાથી બેઠા બેઠા જોઈ શકાતો હતો અને અહીંયાથી બી એની ઉપર હુમલો કરી શકાતો હતો. Lakhpatનો કિલ્લો છે. જો આવી રીતે કિલ્લો જો કેટલો બધો પહોળી એની દિવાલ છે, બહુ બધી પહોળી દિવાલ છે. આ આપણે ચડી આવ્યા.
આવે છે બધા જોઈને લઈ લેજો, આરામથી આરામથી ચડો અહીંયા.
આ બધા ઉપર ચડે છે.
અરે આ ના ચક્કર જેવું લાગે.
દરિયો છે, આ કિલ્લો છે. કિલ્લાની દિવાલ કેટલી જાડી છે, મજબૂતાઈ છે. પહેલાંના પથ્થરોથી બનાવેલું છે અને પહેલાં કંઈક જૂના જમાનામાં આવી તોપ હતી. આ તોપ બી પડેલી છે. આવી રીતે તોપ હતી અને આ કિલ્લો બનાવેલો છે આવી રીતે. આ કિલ્લાની દિવાલ બનાવેલી છે. આ ઠેઠ સ્તંભ ગોળ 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 આમ પૂરો આમ ગોળ આખો કિલ્લો બનાવેલો છે Lakhpatનો. અને આ બાજુ દરિયો છે. આ સામે ત્રણ ઊભા છે અને પેલા દરિયાની વચ્ચોવચ્ચ માતાજીનું મંદિર છે. આ તમે જોઈ શકો છો, એ માતાજીનું મંદિર છે અને કિલ્લો છે. આમથી માંડીને આવી રીતે આમ પૂરેપૂરો ગોળ કિલ્લો બનાવેલો છે Lakhpatનો. ત્યાંથી માંડીને અહીંયા આવી રીતે બનાવેલો છે. આ બાજુથી બી ચડી શકાય છે, પેલી બાજુથી બી ચડી શકાય છે. અહીંયાથી સીડી બનાવેલી છે ઉતરવા માટે અને આમાં સીધે સીધું આ કિલ્લાની દિવાલ છે. ઉપરની સાઈડ ને નીચે આપણે ચાલવા માટેની પણ દિવાલ છે. તમે જોઈ શકો છો આ દિવાલ.
માંડીના ચારે બાજુથી આમ તમે જોઈ શકો છો, આમ ચારે બાજુથી કિલ્લાની દિવાલ બનાવેલી છે. અહીંયાથી આમ હજી જોવાય છે, ચારે બાજુના કિલ્લા જોવાય છે. હમ ત્યાં ઠંડીનું વાતાવરણ છે એટલે ઝાકળના ઓસના હિસાબે થોડું ધૂંધળું જોવાય છે, પણ આમ ચારે બાજુ આમ લખપતનો કિલ્લો છે. Lakhpat Kutch જિલ્લામાં આવેલું છે. તમે ગમે ત્યારે આવો તો કિલ્લાનું વિઝિટ અવશ્ય કરજો. અને અમારી ચેનલ ઉપર હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, જેથી વધારે માણસો કચ્છમાં આવે, એમને પર્યટન સ્થળ માટે અહીંયા આવવાની આવવાનું થાય.